ડીસામાં આશીર્વાદ ગાયનેક હોસ્પિટલનો સુભારંભ થતાં દર્દીઓમાં વ્યાપી ખુશી. ડીસામાં ભોપાનગર રાજપુર વિસ્તારમાં એકમાત્ર આશીર્વાદ ગાયનેક હોસ્પિટલનો સુભારંભ થતાં દર્દીઓમાં ખુશી વ્યાપી ગઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્નેહીજનો તથા સગા સંબંધીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી સંચાલક અબ્દુલ કાદિર શેખ તથા પાર્થ ત્રિવેદીની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ડોક્ટર શુભમ પાલીવાલ, સ્ત્રીરોગ નિષ્ણાંત, તથા સિસ્ટર સુજાતાબેન તથા ડોક્ટર સેબા શેખ સહિતની ટીમને લોકોએ શુભેચ્છા પાઠવી લોકોને આશીર્વાદરૂપ સાબિત થાય તેવી પ્રાર્થના કરી હતી. જ્યારે 20 દિવસ સુધી વિનામૂલ્યે ઓપીડીની જાહેરાત કરતા દર્દીઓમાં ખુશી વ્યાપી ગઈ હતી. રાજપુર, જૂના ડીસા, ગવાડી સહિતના વિસ્તારો નજીક હોવાથી લોકોને આ હોસ્પિટલ ઘરઆંગણે ડિલિવરીની સુવિધા મળી રહેતા હોસ્પિટલ આશીર્વાદ બની રહેશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં શુભચિંતકો હાજર રહી શુભકામનાઓ પાઠવી હતી. જમીલ મેમણ, એસકે ટુડે ન્યૂઝ, ડીસા.